Bharuch ચિલ્ડ્રન ફોર ગર્લ્સ હોમમાંથી બે સગીરાઓ લોખંડની ગ્રીલનું તાળું ખોલીને ભાગી છૂટતા તંત્ર અને પોલીસ વિભાગ દોડતું થયું છે. જોકે બંને સગીરાઓ ભાગી છૂટી હોવાનો સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. Bharuch શહેરમાં આવેલી ચિલ્ડ્રન્સ હોમ ફોર ગર્લ્સમાંથી ગ્રીલનું તાળું તોડી બે સગીરાઓ રફુચક્કર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ગત બાવીસના રોજ બે સગીરાનું અપહરણ, દુષ્કર્મ તેમજ પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. ત્રીસ નવેમ્બરના રોજ એક સગીરાને ભરૂચના ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાં રાખવામાં આવી હતી. તે બાદ જે સગીરા મળી આવતા તેણે પણ સાત ડિસેમ્બરે ચિલ્ડ્રન હોમમાં રાખવામાં આવી હતી. સંસ્થામાં બંને સગીરાઓને ઉપરના માળે વચ્ચેના એક રૂમમાં રાખવામાં આવી હતી. રાત્રિના સમયે સંસ્થાની બાળાઓની દેખરેખ માટે સુશીલાબેન ગોયલ ફિમેલ નાઇટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા. તે દરમિયાન રાત્રિના સવા અગિયાર વાગ્યાના આસપાસમાં સુશીલાબેન અધિક્ષક ફરજ બજાવતા પ્રિયાકુમારી પડિયારીને ફોન કરી જાણ કરી હતી કે સંસ્થાની બે સગીરાઓ દેખાતા નથી. તેના પગલે તેઓ તુરંત પહોંચી ગયા હતા, જ્યાં તેમણે સીસીટીવી કેમેરાના ફૂટેજની તપાસ કરતા રાત્રિના સાડા નવ વાગ્યાના આસપાસ બંને બહેનો તેમના બેરેકમાંથી બહાર નીકળી હતી, જે પૈકી એક નીચે વોચ રાખતી હતી, જ્યારે બીજી ઉપરના માળે આવેલી લોખંડની ગ્રીલમાં તાળું મારી પથ્થરથી તોડીતી જણાઈ હતી. તાળું નહીં તૂટતા નીચે ઉભેલી સગીરા ઉપર જઈ ચાવી વડે તાળું ખોલ્યા બાદ બંને ત્યાંથી તેઓનો સામાન લઈને ભાગી ગઈ હતી. આ ઘટના અંગે ચિલ્ડ્રન ફોર ગર્લ્સ સંસ્થાના અધિક્ષક પ્રિયાકુમારીએ Bharuch ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરીને અલગ અલગ દિશામાં બંને સગીરાઓની તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. આ મામલે સીસીટીવી ફૂટેજમાં કેટલાક વિડીયો તેઓને ભાગતા નજરે પડ્યા હતા.